વડોદરા શહેરના માંડવી ચાર દરવાજા વિસ્તારમાં શામળ બેચરની પોળમાં ચોથી ઓગસ્ટ એટલે કે સોમવારની મોડી રાત્રે પરિવાર સામાજિક પ્રસંગે ગયો હતો અને એ સમયે મોકાનો ફાયદો લઈને બે તસ્કર જાળી અને બારણું તોડીને ઘરમાં ઘૂસ્યા હતા. તસ્કરો ઘરમાં ચોરી કરી રહ્યા હતા અને એવા સમયે પરિવાર પરત ઘરે આવી ગયો. ઘરનો વેરવિખેર સામાન જોઈને પરિવારના સભ્યોને ચોરીની શંકા જતા તપાસ કરતા બે ચોર ઉપરના રૂમમાં બેઠા હતા. ઘટનાની જાણ થતાં જ મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા અને પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. સિટી પોલીસની ટીમ જ્યારે તસ્કરોને ઘરમાંથી બહાર કાઢ્યા ત્યારે હાજર લોકોએ મેથી પાક ચખાડ્યો હતો. જોકે પોલીસે ચોરને ન મારવા માટે લોકોને સમજાવ્યા હતા. એ સમયે ઘરમાં બાળકો ગભરાઈને રડવા પણ લાગ્યા હતા. સિટી પોલીસે બંને આરોપીઓને ધરપકડ કરીને આ મામલે વધુ તપાસ શરૂ કરી હતી. શામળ બોચરની પોળમાં રહેતા કલ્પનાબેન જાનીએ કહ્યું કે મારી બેનના છોકરાનું નામકરણ હતું, જેથી અમે ફંક્શનમાં ગયા. એ સમયે ઘરમાં કોઈ હાજર નહોતું. મારા પતિ પાદરામાં શોપ ચલાવે છે અને તેઓ પણ ત્યાં હતા. અમે ફંક્શન પૂરું કરીને ઘરે આવ્યા તો જોયું તો જાળી તૂટેલી હતી, બારણું તૂટેલું હતું. અમારા ભગવાનના ચાંદીની મૂર્તિ હતી, સાડા પાંચ લાખ રૂપિયા રોકડ હતા અને સોનાના દાગીના પણ હતા, એ નથી મળ્યા. મારા દાગીના ચેક કરવાના બાકી છે. અમે ઘરમાં જોયું તો ચોર ઉપરના રૂમમાં બેઠા હતા. સૌથી પહેલાં મારા જીજાજીએ ચોરને જોયા, તેઓ અગાસીમાંથી બહારની સાઈડ બંધ કરીને બેઠા હતા. સિટી પોલીસ સ્ટેશનની ટીમે બંને તસ્કરોની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી હતી. પોલીસે આરોપીઓની પૂછપરછ શરૂ કરી છે અને આ ઘટના સાથે અન્ય કોઈ વ્યક્તિની સંડોવણી છે કે કેમ એની તપાસ પણ કરી રહી છે. આ ઘટનાએ વિસ્તારના રહેવાસીઓમાં ચિંતા પણ ફેલાવી છે. સાથે જ પરિવારની સજાગતાના કારણે ચોરો પકડાઈ ગયા હતા. પોલીસે લોકોને સાવચેત રહેવા અને કોઈપણ શંકાસ્પદ પ્રવૃત્તિની જાણ થાય તો તાત્કાલિક પોલીસને જાણ કરવા અપીલ પણ કરી છે.